Hello guys, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું સંમેય સંખ્યાના સરવાળા અને બાદબાકી, જે dhoran 7નો ટોપિક છે. અહીંયા જુઓ કે 3/4 વત્તા 1/2 છે. આનો આપણે સરવાળો કઈ રીતે કરીશું? તો આના સરવાળો કરવા માટે પહેલું તો બંનેના છેદ જોઈ લેવાના. બંનેના છેદ સરખા ના હોય તો આપણે પહેલા શું કરવું પડશે? છેદ સરખા કરવા પડશે. તો છેદ સરખાવા માટે પહેલું 3/4 લખવાના, પછી ગુણ્યા અહીંયા છેદમાં જોવાનું. અહીંયા છેદમાં કઈ સંખ્યા છે? તો કે 2. તો 2 ને અય ગુણી લેવાના, પ્લસનું પ્લસ 1/2 લખવાના, ગુણ્યા એની સામેની સંખ્યાનો છેદ જોવાનો, શું છે? 4. છેદ અને અંશ કોને કહેવાય? તો કે ઉપરની સંખ્યાને અંશ કહેવાય, નીચેની સંખ્યાને છેદ કહેવાય. ચલો, 3 દુ 6, 4 દુ 8 વત્તા 1 ચોક 4, 4 દુ 8. હવે આપણે બંનેના છેદ સરખા થઈ ગયા છે. તો જુઓ, બંનેમાં 8 8 છે. હવે બે વાર 8 8 છે અને આપણે કેટલી વાર કરી દઈશું? એક વાર, એટલે કે કોમન કરી દઈશું. અને ઉપરની સંખ્યા 6 વત્તા 4, 6 ને 4 કેટલા થાય? 10/8. આમ તો આ જવાબ સાચો છે, પણ હજુ જો આપણે આગળ વધવું હોય તો આપણે એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ, એટલે કે ઉડતું એટલું ઉડાડીને જવાબ લઈ શકીએ છીએ. એટલે કે 10 10/8 હોય તો કે 5 દુ 10 અને 4 દુ 8, 2 2 ઉડી ગયા, એટલે જવાબ આવશે 5/4. પણ આટલો લખશો તો પણ સાચો હશે. હવે આપણે બીજો દાખલો જોઈએ. 5/4 પ્લસ માઇનસ, પ્લસ માઇનસ શું થાય? માઇનસ. તો પ્લસ માઇનસ માઇનસ 11/4. ચલો, આમાં બંનેમાં પહેલેથી જ છેદ સરખું છે એટલે આપણે કંઈ કરવાનું નથી, ડાયરેક્ટલી જવાબ લખી દેવાનો. 5નો 5, માઇનસના માઇનસ 11, ભાગાકારમાં બે વાર 4 છે ને કેટલી વાર કરી દેવાનો? એક વાર. તો એક વાર કરી દીધું. 11માંથી 5 જાય તો કેટલા વધે? 11માંથી 5 જાય તો કેટલા વધે? 6. કેટલા વધે? 6. પણ અહીંયા મોટી સંખ્યા આગળની નિશાની, અહીંયા 5 આગળ પ્લસ છે અને 11 આગળ માઇનસ છે, તો મોટી સંખ્યા આગળની નિશાની માઇનસ આવશે. તો માઇનસ ભાગ્યા 4. 6 એટલે 3 દુ 6, 4 એટલે 2 દુ 4, 2 2 ઉડી ગયા, તો વધ્યા માઇનસ 3/2. પણ આપણે આટલો જવાબ લખીએ માઇનસ 6/4 તો પણ એ શું છે? સાચો છે. હવે છેલ્લો જોઈએ, 3/5 માઇનસ 1/3. તો આમાં શું કરવાનું કે 3/5, પહેલા આપણે છેદ જોઈ લેવાના. એકનો 5 છે ને બીજામાં 3 છે, તો બંને માઇનસ 5 એકા 5, 3 પચા 15. ચલો, છેદ સરખો થઈ ગયો. તો જુઓ, બંને નીચે 15 15 છે. હવે 15 બે વાર છે અને આપણે કેટલી વાર કરી દઈશું? એક વાર. તો 9 માઇનસ 5. હવે 9માંથી 5 જાય તો કેટલા વધે? તો કે 4. તો કે 4/15.